નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના અમારા આ નવા વિડીયોમાં. મમ્મીનો છેલ્લો શ્વાસ બનેલ એક સત્ય ઘટના વિશે આજે આપણે જાણીશું. વિનોદભાઈના મમ્મી આજે છેલ્લો શ્વાસ લઈ રહ્યા હતા. વિનોદભાઈ અને તેમના મમ્મી દવાખાનામાં હતા. એમની મમ્મીની ઉંમર એંસી વર્ષની આસપાસ હતી. એમના છેલ્લા શ્વાસ લેતા વિનોદભાઈને કહ્યું, બેટા, મારી ભજનની ચોપડીમાં એક ચિઠ્ઠી મૂકેલ છે. મારું તેરમું પતી જાય પછી શાંતિથી વાંચી લેજે. એક વાત જે તને ક્યારેય થઈ નથી એ તેમાં છે. બોલતા બોલતા મમ્મી મૃત્યુ પામ્યા. વિનોદભાઈ ખૂબ ખૂબ રડવા લાગ્યા. એમને એમની મમ્મી જોડે વધારે લગાવ હતો. એમની મમ્મીના મૃત્યુનો ખૂબ આઘાત લાગે છે. વિનોદભાઈની ઉંમર પચાસ વર્ષ હતી, પણ એ એમની મમ્મીને એક નાના છોકરા જેવો જ પ્રેમ કરતા હતા. બારમું તેરમું પૂરું થઈ ગયું. મમ્મીને બધી વિધિ પૂરી થઈ ગઈ. બધા મહેમાનો પણ જતા રહ્યા. વિનોદભાઈ મમ્મીએ કહેલી વાત મગજમાં ફર્યા કરતી હતી. એ રાત્રે એમણે મમ્મીની ભજનની ડાયરી લીધી અને તેમાં મૂકેલી ચિઠ્ઠી કાઢી. એમાં ઉપર લખેલું હતું, વિનોદ, તારી પત્ની અને સંતાનો સાથે આ પત્ર વાંચજે. પત્ર દેખતી લાગતું હતું કેટલાય વર્ષો પહેલા આ પત્ર લખાયેલો છે. કાગળ એકદમ જૂનો પુરાણો થઈ ગયો હતો. વિનોદભાઈએ પત્ની અને બાળકોને એક રૂમમાં ભેગા કર્યા અને મમ્મીની છેલ્લી ઈચ્છા જણાવી દીધી અને એની પત્નીને કહ્યું, તું આ પત્ર વાંચવાની શરૂઆત કર. પત્ની પત્ર વાંચવાનું ચાલુ કરે છે. વિનોદભાઈ, વિનોદ, આ પત્ર એટલા માટે લખું છું કે તારા પપ્પાએ મને જીવતા જીવ તને કંઈ પણ કહેવાની મનાઈ કરી હતી, એટલે હું જ્યારે પણ મૃત્યુ પામું ત્યારે હું તને કંઈક જણાવવા માગું છું. આજે જ્યારે હું આ લખું છું ત્યારે તારા પપ્પાને મૃત્યુ પામે એક મહિનો થઈ ગયો છે. તારા અને તારા પપ્પાના સંબંધો ક્યારેય પણ સારા નથી રહ્યા. નાનપણથી જવાની સુધી તેમની અને તારી વચ્ચે મતભેદ રહ્યા કર્યા અને પછી મતભેદ પણ થઈ ગયો. તને કાયમ એવું લાગતું હતું પપ્પા તને સમજતા નથી અને એમને એવું લાગતું કે તું એમને સમજતો નથી અને તમારા બંનેની વચ્ચે હું પીછાતી હતી. તારા પપ્પા થોડાક ગુસ્સાવાળા હતા તો પણ ખૂબ પ્રેમાળ હતા અને એમની લાગણી ક્યારેય પણ જાહેર ન કરતા, પણ તને આ તારી બહેનને ખૂબ જ પ્રેમ કરતા હતા. તને મારી માયા વધારે હતી, એટલે જ્યારે પણ તને પૈસા કે કોઈ પણ જરૂરી હોય તો મારા થકી એ કામ પૂરું કરતા. તારી દરેક જરૂરિયાતનો પાયો તારા પપ્પાનો છે. બેટા, આ બધી વાત તો ઠીક છે, આ બધું તો દરેક મા બાપ કરતા હોય જ છે, પણ તારી જિંદગીની એક ખૂબ મહત્વની વાત છે જે મારા સિવાય બીજા કોઈને ખબર નથી, એ તને આજે જણાવું છું. બેટા, તારા મેરેજ થયાના થોડા જ સમય પછી તે અને તારા પપ્પાએ સાથે રહેવાનું છોડી દીધું. એમાં તારી પત્નીનો કોઈ જ વાંક નથી, પણ તારો અને તારા પપ્પાના મનમાં રહેલો મનભેદ હતો.
બેટા, તને યાદ હશે, આજથી એક વર્ષ પહેલાં તારો અને તારી પત્નીનો ખૂબ મોટો અકસ્માત થયો હતો અને તું અને તારી પત્ની બંને આઈસીયુમાં જિંદગી અને મરણ વચ્ચે ઝોલા ખાતા હતા. તારી પત્નીની હાલત વધારે ખરાબ હતી અને એને પેટમાં ખૂબ વધારે વાગ્યું હતું અને એની બંને કિડની ડેમેજ થઈ હતી. એના જીવવાના ચાન્સ ખૂબ જ ઓછા હતા. એને તાત્કાલિક કોઈ કિડનીની ડોનેટ કરે તેવા વ્યક્તિની જરૂર હતી. તું બેભાન હતો, તને આ બધી વાતોની કોઈ ખબર ન હતી. ડૉક્ટરે બધાના સેમ્પલ લીધા તો તારા પપ્પાને કિડની મેચ થઈ ગઈ. એ વિનોદભાઈની પત્નીએ વાંચવાનું બંધ કરી નાખ્યું અને રડતા રડતા બોલી, હું નથી વાંચવાની, તમે વાંચો. વિનોદભાઈ કઠણ કાળજે આગળ વાંચવાનું ચાલુ કરે છે. તારા પપ્પાને કિડની મેચ થઈ ગઈ. તારા પપ્પા તારી પત્નીને કિડની આપવા તૈયાર છે થઈ ગયા, પણ મેં એમને કેમ કરવા માટે ના કહ્યું. એમને પહેલેથી એક કિડનીમાં તકલીફ હતી અને જો સારી કિડની ડોનેટ કરશે તો એમની હાલત વધારે બગડશે. પણ એમને મારી વાત ના માની અને મને કહ્યું, તું હમણાં મારી ચિંતા ના કરીશ, પણ મારા છોકરાની ચિંતા કર. એની પત્નીને જો કોઈ થઈ જશે તો એને તો હજુ આખી જિંદગી કાઢવાની બાકી છે. એના બે નાના નાના છોકરા છે. મારો વિનોદ બિચારો શું કરશે? વિનોદભાઈની આંખોમાં આંસુ સરી પડે છે અને મનમાં ડૂમો ભરા થઈ જાય છે. એમનો પંદર વર્ષનો દીકરો પત્ર પોતાના હાથમાં લઈને આગળ વાંચવાનું ચાલુ કરે છે. તને તો ખબર જ છે હું મારા વિનોદને કેટલો પ્રેમ કરું છું, તો પછી એ પ્રેમ ખાતર પણ મારે એની પત્નીને કોઈ પણ ભોગે બચાવી જ છે. મારે અને વિનોદને ક્યારેય પણ બનતું નથી, પણ એનો મતલબ એ નથી કે પિતા વિનાનું કર્તવ્ય ભૂલી જાઓ. અને આ વાત માટે મારા દીકરાની મારે સહાનુભૂતિ નથી જોઈતી. મારો દીકરો ખૂબ જ મહેનત મજબૂત છે, એટલે તું આજે મને એક વચન આપ કે મારા કે તારા મૃત્યુ સુધી વિનોદને આ વાત કોઈ જણાવશે નહીં. મારે મારા દીકરાને મારા અહેસાસના ભાર નીચે નથી રાખવો. અને આપણે તો મા બાપ છીએ, આપણે તો આપણા સંતાનો માટે અહેસાન જતાવ્યા વગર જ કંઈક ને કંઈક કરવું જ જોઈએ. તારા પપ્પાએ મારી વાત ના માની અને તારી પત્નીને કિડની આપી. આ વાત ડૉક્ટર અને મારા સિવાય કોઈને ખબર જ નથી. તને પણ આ વાતની ક્યારેય પણ ખબર ના પડવા દીધી. કિડની ડોનેટ થયા પછી તારા પપ્પાની તબિયત બગડવા લાગી અને થોડા દિવસ એ મૃત્યુ પામ્યા. પણ તું એ સમયે પણ પપ્પાને ખબર કાઢવા સિવાય ક્યારેય પણ ઘરે ના આવ્યો. તને તો એ પણ ખબર ન હતી કે તારા પપ્પાનું મૃત્યુ એક કિડનીની ફેલ થવાથી થયું છે. પણ બેટા, મને આ કોઈ વાતનો અફસોસ નથી, પણ તું તારા પપ્પાની આખી જિંદગી નિંદા કરે કે એમને પ્રેમ ના કરે એ મારાથી જોવાતું નથી. એટલે આજે હું આ લખું છું. જ્યારે તું આ વાંચીશ ત્યારે હું પણ મૃત્યુ પામી છું. તારા પપ્પા તને ખૂબ પ્રેમ કરતા હતા, એટલું જ મારે તને કહેવું હતું. અને દરેકમાં મા બાપના પોતાના સંતાનોને પ્રેમ કરે જ છે.
ક્યારેક કોઈ વાતનો વિરોધ થાય કે મતભેદ થાય તો પણ પ્રેમ ઓછો થતો નથી. તારા પપ્પા મને કાયમ કહેતા કે પિતાના પ્રેમનો સમજવા પિતા બનવું પડે. મારો વિનોદ પિતા બનશે ત્યારે મારા પ્રેમને પણ સમજી જશે. બેટા, તું અને તારો પરિવાર સુખી રહે એ જ મારી અને તારા પપ્પાની પ્રાર્થના. લે તારી મમ્મી. વિનોદભાઈનો દીકરો અને દીકરી ચૂપચાપ પપ્પાને જોઈ રહ્યા હતા. એમના મનમાં જાણે એક એક સવાલ હતો, આવું કેવું પપ્પા? વિનોદભાઈને કાપે તો લોહી ના નીકળે તેવી હાલત થઈ હતી. એમની હાલત તો હવે પસ્તાવો પણ કોઈ જોડે કરે. માતા કે પિતા કોઈ હાજર ન હતું. વિનોદભાઈ ઘરમાં મંદિર પાસે જાય છે અને બે હાથ જોડીને એકદમ રડી પડે છે. એ કંઈ બોલી શકવાની હાલતમાં ન હતા. વિનોદભાઈનો દીકરો એમની પાસે આવે છે અને કહે છે, પપ્પા, હું તમારું ધ્યાન આખી જિંદગી રાખીશ. તમે મને લડશો કે પછી આપણા બે વચ્ચે કોઈ મતભેદ થશે ત્યારે પણ હું આજે મારા દાદાની વાત પરથી સમજી ગયો છું કે પિતા શું કરી શકે છે. વિનોદભાઈ પોતાના પુત્રને ગળે લગાવીને મન ભરીને રડ્યા કરે છે.
વિનોદભાઈએ મમ્મીનો પત્ર વાંચ્યા પછી તેમના જીવનમાં ઘણો બદલાવ આવ્યો. એમના મનમાં પિતાના ત્યાગ અને પ્રેમની અનુભૂતિ જાગી અને તેમની ગર્ભિત ભૂલોનો દ્રષ્ટિકોણ બદલાવું શરૂ થયું. વિનોદભાઈએ મમ્મી અને પપ્પાના ત્યાગથી પ્રેરણા લઈને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારના મતભેદોને દૂર કરવાનો સંકલ્પ લીધો. તેમણે તેમના બાળકો અને પત્નીને હંમેશા પ્રેમભરી રીતે મજબૂત સાથે રાખવા માટે નિર્ણય લીધો. વિનોદભાઈએ તેમના કામકાજમાંથી સમય કાઢીને પરિવાર સાથે વધુ સમય પસાર કરવાનું શરૂ કર્યું. તેમણે તેમના બાળકો સાથે નવું બંધન ઊભું કર્યું, જેથી બાળકોમાં પણ તેમના પ્રત્યેનો આદર વધવા લાગ્યો. મંદિર પાસે રડેલા વિનોદભાઈએ પછીથી દરરોજ મંદિર જવાનું શરૂ કર્યું. તેમણે જીવનની નડતરાની બધી જ ક્ષણો માટે ભગવાનનો આશરો લેવો શરૂ કર્યો. વિનોદભાઈએ તેમના પિતાને શ્રદ્ધાંજલિ આપવા માટે પિતાની યાદમાં એક નાના સમારંભનું આયોજન કર્યું. તેમાં પરિવાર અને નજીકના મિત્રો જોડાયા, જ્યાં દરેકે તેમના પિતાના ત્યાગ અને પ્રેમની વાતો શેર કરી. વિનોદભાઈએ તેમના બંને બાળકોને પત્રમાં ઉલ્લેખિત તમામ વાતો સમજાવી. તેમણે બાળકોને શીખવ્યું કે એક પિતા પોતાની સંતાનો માટે કેવી રીતે અહિંસાત્મક ત્યાગ કરે છે. માતા પિતાના પ્રેમ અને ત્યાગની કદર કરીને વિનોદભાઈએ બુઢા લોકો માટે એક સેવા કેન્દ્ર શરૂ કર્યું. તે લોકોને આશરો અને સ્નેહ આપતા બન્યા. વિનોદભાઈએ તેમના પિતાના નજીકના મિત્રોને સંપર્ક કર્યો અને તેમના જીવનના પિતાની અજાણી વાતોને જાણવા પ્રયત્ન કર્યો, જેનાથી તેમના જીવન માટે વધુ પ્રેરણા મળે. વિનોદભાઈએ તેમના જિંદગીના અનુભવોનું લેખન શરૂ કર્યું. તેઓ પોતાના પિતાની કહાની અને શિક્ષણને નવયુ નવયુવાનોથી વહેંચતા, જેથી તેઓ પણ પિતાના મહત્વને સમજાવી શકે. વિનોદભાઈએ તેમના પરિવાર માટે નાના પરંતુ મહત્વપૂર્ણ પ્રયાસો કરવા શરૂ કર્યા. તેમણે ક્યારેય પત્ની અને બાળકોને બાકાત રાખ્યા નહીં. એમણે નાના મૂલ્યવર્ધક પલોમાં પરિવાર સાથે ખુશી શોધવી શીખી. વિનોદભાઈએ નક્કી કર્યું કે તેઓ એ ભૂલો નહોતા કરતા જે કદાચ તેમના પિતાએ વિચારી હોય. તેમણે પરિવાર અને સંબંધોને પ્રથમ સ્થાન આપીને ભવિષ્ય તરફ આગળ વધવાની તૈયારી કરી. આ વાતોથી વિનોદભાઈનો પરિવાર વધુ મજબૂત બની ગયો અને પિતાની યાદ અને ત્યાગ એક જીવંત પ્રેરણા બની રહ્યા. તો મિત્રો, તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.